અકસ્માત અટકાવવા ટ્રાફિક પોલીસનો સિસ્ટેમેટિક અભિગમ, હેવી વ્હીકલના કારણે થતા અકસ્માત રોકવા નવી પહેલ, ડેટાબેઝ અને શોર્ટ ફિલ્મ દ્વારા જાગૃતિ લાવવામાં આવશે. શહેરી માર્ગો પર સતત વધી રહેલા અકસ્માતોની પાંખ કાપવા માટે સુરત ટ્રાફિક પોલીસ હવે માત્ર દંડ અને કાર્યવાહીથી નહીં, પણ આયોજનબદ્ધ અને ટેકનોલોજી આધારિત અભિગમ અપનાવવાની તૈયારીમાં છે. ખાસ કરીને લેફ્ટ લેન ડ્રાઇવિંગના નિયમોની અવગણના કરતા લક્ઝરી બસ, ટ્રક અને ડમ્પર જેવા હેવી વ્હીકલના કારણે થતા અકસ્માતોને રોકવા માટે નવી પહેલ હાથ ધરવામાં આવી છે, જેમાં ડ્રાઈવરોની સંપૂર્ણ વિગતોના ડેટાબેઝની રચના તથા તેમને શિસ્ત અને જવાબદારીનું ભાન કરાવતી શોર્ટ ફિલ્મના માધ્યમથી જાગૃતિ લાવવાનો નવો અભિગમ અપનાવવામાં આવી રહ્યો છે. અકસ્માત સમયે ફરજિયાતપણે જવાબદાર વ્યક્તિની તાત્કાલિક ઓળખ મેળવી શકાય અને તાત્કાલિક કાર્યવાહી કરી શકાય એ માટે ટ્રાફિક પોલીસ તમામ ટ્રાન્સપોર્ટ અને લક્ઝરી બસ એસોસિએશન પાસેથી અનેક માહિતી સંકલિત કરી રહી છે. વાહનના પ્રકાર મુજબ કેટલા હેવી વ્હીકલ છે, દરેક વાહનના ડ્રાઈવરોના નામ, મોબાઈલ નંબર અને ઘરનું સરનામું, ડ્રાઇવિંગ લાયસન્સ અને અન્ય પ્રમાણપત્રોની વિગતો, આ તમામ માહિતીના આધારે પોલીસ દ્વારા એક સેન્ટ્રલ ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેથી કોઈપણ અકસ્માતની કે ગુનાની ઘટનામાં સંબંધિત ડ્રાઈવરની ઓળખ તરત કરી શકાય. ડ્રાઈવરો માટે શોર્ટ ફિલ્મ દ્વારા જાગૃતિ. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા ખાસ શોર્ટ ફિલ્મ બનાવવામાં આવી રહી છે, જે ખાસ કરીને હેવી વ્હીકલ્સના ડ્રાઈવરો માટે તૈયારી કરાઈ રહી છે. આ શોર્ટ ફિલ્મમાં નીચેના મુદ્દાઓને પ્રકાશમાં લાવવામાં આવશે: ભીડભાડવાળા વિસ્તાર અને શહેરના રસ્તાઓ પર ભારે વાહન કેવી રીતે ચલાવવું, સ્પીડ લિમિટ કેટલી હોવી જોઈએ, લેફ્ટ લેન ડ્રાઇવિંગનું મહત્વ, નો એન્ટ્રી ઝોનમાં પ્રવેશ ન કરવો, માલિકો સાથે બેઠક અને ટકોર. ટ્રાફિક ડીસીપી અમિતા વનાણીએ જણાવ્યું હતું કે ભારે વાહનના માલિકો તથા તમામ એસોસિએશન સાથે બેઠક કરીને નો એન્ટ્રી, સમય અને સ્પીડ લિમિટ અંગે સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી છે. ટ્રાફિક પોલીસ દ્વારા એવી પણ ચેતવણી આપવામાં આવી છે કે જો તેઓ લેન ડ્રાઇવિંગ, લેફ્ટ લેનનું પાલન કરાયું નહીં હોય તો આવી વાહનો સામે કડક કાર્યવાહી થશે. હાલમાં સુરત ટ્રાફિક પોલીસે એક હજાર બસોથી વધુ ડમ્પરો ડિટેઇન કર્યા હતા, જે નિયમો વિરુદ્ધ રીતે દોડતા પકડાયા હતા. આ પગલાં ભવિષ્યમાં વધુ ગંભીર સ્થિતિ ન સર્જાય એ માટે ઉઠાવવામાં આવ્યા છે.
તમે જોઈ રહ્યા છો S D news channel, Faizal શેખની સાથે.